amreli જિલ્લા પંચાયતના પ્રમુખ રવજીભાઈ વાઘેલા દ્વારા પોતાના વતન બગસરા ખાતે મતદાન અધિકારનો ઉપયોગ કરવામાં આવેલો હતો. આ તકે તેઓએ જણાવેલું હતું કે લોકશાહીનું આ મહાપર્વ છે અને તેમાં તમામ મતદાતાઓએ જોડાવવું જોઈએ. amreli જિલ્લા પંચાયતના પ્રમુખ રવજીભાઈ વાઘેલાએ પોતાના વતન બગસરાના હાલારિયા ગામે પોતાના પરિવાર સાથે મતદાન કરેલું હતું. તેઓ મતદાન કરવા પોતાના બૂથ ઉપર પહોંચેલા હતા અને તેઓએ બોલતા જણાવેલું હતું કે તમામ લોકોએ મતદાન કરી લોકશાહીને જીવંત રાખવી જોઈએ. વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશના આપણે નાગરિક હોવાના નાતે આ અધિકાર 18 વર્ષ પછી આપણને પ્રાપ્ત થાય છે. તેવા સમયે તમામ લોકોએ મતદાન કરી લોકશાહીને જીવંત રાખવા આ મહાપર્વમાં સાથ આપવો જોઈએ.
ઉપર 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 ઉપર.
કેસ ચાલ્યો ને. હું શ્રી રવજી વાઘેલા, જિલ્લા પંચાયત પ્રમુખ, amreli. આજે મારા વતન હાલરિયા ગામે અમે ફેમિલી સાથે મતદાન કરવા આવ્યા છીએ અને આ તકે મારા ગામના તમામ જ નાગરિકો તેમજ જિલ્લાના મારા સંસદીય વિસ્તારના તમામ લોકોને હું એમના મતના અધિકાર બાબતે લોકો એની પવિત્ર ફરજ સમજી અને મતનું મતદાન કરે અને વ્યવસ્થિત મતદાન કરે અને ભવિષ્યમાં તંદુરસ્ત લોકશાહી માટે, દેશના ભવિષ્ય માટે સારામાં સારું મતદાન કરે અને દેશની અંદર હાસી લોકશાહીની સ્થાપના થાય એ માટે હું તમામ સમાજના લોકોને, આખા સંસદીય મત વિસ્તારના લોકોને એક આહ્વાન કરું છું કે આપનો પવિત્ર અને કિંમતી મત કોંગ્રેસને આપી કોંગ્રેસને મજબૂત કરી અને લોકશાહી બસાવો. એ જ અભ્યર્થના સાથે અમે બધા જ આજે ફેમિલી સાથે મતદાન કર્યું છે મારા ગામે અને લોકો તેમાં અમારે લોકસભા 14ના ઉમેદવાર માનનીય પરેશભાઈ અને અમે છેલ્લા દિવસોમાં જે જોયું છે amreli જિલ્લાના તમામ ગામડાઓ અને વિસ્તારમાં, તો એ આજની તકે એક વિશ્વાસ એ વ્યક્ત કરી રહ્યો છું હું કે ઓછામાં ઓછી 1 લાખથી 1.5 લાખની લીડથી અમારા માનનીય પરેશભાઈ લીડ, જંગી લીડથી ચૂંટાય છે. એ હું નહીં પણ લોકોનો અવાજ કહે છે અને લોકોનો આ ભરોસો છે, લોકોનો વિશ્વાસ છે. એટલે જંગી બહુમતીથી અમારા પરેશભાઈ 100% 14 લોકસભાના ઉમેદવાર જીતે છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.